યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, ગઈકાલના વિડીયામાં જોઈ પ્રમાણે આજે પાછા આપણે માળી અવાણી આવી ગયા છે ને આજે આપણે નેદવાના મજૂર આવે છે. તો દસ મજૂરનું કીધું છે બપોર સુધીનું. હવે કેટલાક વાડીએ પોતે એ પ્રમાણેનું. હજી સુધી તો આવ્યા નથી, કહેતા હતા કે વહેલા આવી જાઉં, પણ એ કે આવ્યા નહીં. હવે જોઈએ હવે કેટલાક વાગે આવે ને કેટલા મજૂર આવે. આ માંડવી નેદવાની છે, પારું પારું નેદ છે, એમ તો બહુ નથી, શેઢે પારે હોય થોડુંક નેદ. મજૂરનો અવાજ આવે એટલે આવતા છે એવું લાગે. હવે આમાં થઈ ગયા છે ઝાડવા મોટા મોટા. તુવેર આપણી અડધે અડધે સુધી દેખાય, અડધેથી નથી. એવું બધું છે કામકાજ માંડવીનું. આ શેઢે પોતાડી દીધા છે વાવણિયાને પાણીની ગાગરને ભરીને, એટલે અહીંથી જ વરગાડવાના છે નેદવા.
યુટ્યુબમાં તમારા વાળા હતા ને પરમાર, તમારામાં જ હોય. હા, એ તો હવે બધે પરમાર, અમારામાં હોય પરમાર.
વિરમભાઈ કારીગર કા?
હમ
વિરમભાઈ કારીગર ને?
હા, એમ ભાઈ કારીગર
વિરમભાઈ, કઈક બોલો તો ખરા.
<laughs> વિડીયો એટલે
એટલે તો કહો, કઈક બોલો.
હા, બસ એ તો આવ્યા છે હવે ઇકબાલભાઈના ખેતરમાં. તો સારું લાગે તો અમને સબસ્ક્રાઈબ કરજો બધા, કા બરાબર ને?
હા, બરોબર બરોબર.
હે, નેદવા આવ્યા, કારીગરને કામ કરીને નેદીએ.
મિત્રો, વાગી ગયા હતા બાર. બાર વાગે મજૂર રજા લઈને ભાગ્યા. હજી આપણા ખેતરના એટલા છેટે પહોંચ્યા ને વરસાદ થયો ચાલુ. સારામાં સારો વરસાદ આવે હવે. આપણે અહીંયા મજૂર હતા ત્યાં સુધી વરસાદ આવ્યો નહીં. મજૂરને રજા આપીને વરસાદ થયો ચાલુ. હવે અડધું પોણું અડધું ખેતર નેદાણું, હજી વધારે નેદવાળું હતું એ બધું નીકળી ગયું. મીડિયમ પવન સાથે વરસાદ થયો ચાલુ હવે. બાકી આપણે બે દિવસ ત્યાં હતા ખાલી રાડા રપટા, નેદ ઉપાડવાની મજા આવે એવો હતો. બાકી બહુ વરસાદ નહોતો, આવી ગયો ટાઈમે. પાણી થઈ ગયા ફરિયામાંથી ચાલુ, ભરાવા માંડ્યા ખામણા.